યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે સવારમાં વહેલા વાડી આવી ગયા આપણે, એટલે આમ તો આપણે મોડું થઈ ગયું, બાકી 6 વાગે લાઇટ આવી જાય. આવીને આપણે મોટર કરી ચાલુ. હવે આજે લગભગ એકાદું નાખવું છે, એ પી ગયા છે. અત્યારે આપણે મોટર ચાલુ કરી દીધી અને એક પાણી નાખવું એકાદું વાડી ચેક કરી આવી અને પછી આપણે જઈએ ગામમાં, લોખંડ લેતા આવીએ. એટલે આજનું કામ થોડું ચાલુ થઈ જાય. અને લાઇટ આવે આપણે મિત્રો સવારે 6:15 વાગે, પણ આપણે થોડું ઘણું પાવર નહોતું એટલે આપણે બહુ વહેલા ન આવ્યા. આજે વહેલું પી જાય એમ તો લાઇટ હશે ત્યાં. તો મિત્રો, આજનું કામકાજ આપણે થોડીક વાર પછી ગામમાં જઈને લોખંડ લઈ આવીને એવું બધું છે. તો આજના વિડીયોમાં તમે મારી સાથે જોડાયેલા રહેજો. બાકી આ ગઈકાલનું પાણી ભરાણું તો હજી હુકાણું નથી, કેમ કે હેઠ અહીંથી આ બધો અહીંયા ખાડીઓ છે ત્યાં પાણી ભેગું થઈ જતું હતું. કાલે આપણે થોડીક મહેનત કરીને ઢારિયા જેવું કર્યું હતું નારિયેરી પાસે, પણ તો ગયું નહીં પાણી. હવે આજે બપોર થાય તો સુકાઈ જાય આ પાણી. આ રસ્તો ભીનો થઈ ગયો તો તકલીફ બી થઈ ગઈ કે આપણે હજી 300 બેલા મંગાવવાના છે, એટલે હવે અહીંયા કંઈ ટ્રેક્ટર કે આગળ આવે નહીં, કેમ કે અહીંયા આપણે રસ્તામાં થાંભલો નડે, આ નીચે ઉતરવા જઈએ તો ખૂટી જાય. એટલે એ હવે એક થોડુંક ટેન્શનવાળું છે કે 300 બેલા આપણે વાડીએ પોતાડવાના છે, 250-300 બેલા જેવું. એટલે આપણે મકાનનું કામ પછી પૂરું થઈ જાય. પછી એમાં આપણે આગળ પતરા નાખવાના છે, એમાં નીચે ચેસીસ બનાવી જોઈએ. એટલે મોસમ પડ્યા પહેલાં બધે આપણે કામ પૂરું કરવાનું છે, કેમ કે વધીને 8-10 દિવસ પછી આપણે મોસમ પડી જાય અવાણિયાવાડીએ. આમાં હજી આપણે નેદવું પડે એમ છે, પાછું નેદ થઈ ગયું, એકાદો દવાનો સ્પ્રે કરવાનો છે આ માંડવીમાં. હવે કન્ટિન્યુ કામ આપણું ધીરે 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 ચાલુ જ રહે, કામ વધશે હવે ઘટશે નહીં એવું છે મિત્રો. ભરીને આવી ગયા. ત્યાં પહેલાં ભરેલો હતો ત્યાં આપણે વિડીયો ઉતાર્યો નહીં, એકલા છે ભૂલાઈ ગયો. હવે હેઠો થપ્પો મારી દીધો. હવે આને સીધું કરવાનું બધું કામકાજ હાલે છે. આજ ભાવેશભાઈ છે એકલા. લોખંડમાં સવારમાં થોડાક ધંધે વર્ગી ગયા હતા, આ દુકાનેથી ઓલી દુકાને, ઓલી દુકાનેથી ત્રીજી દુકાને.
જો આગળ જરીક બધા કાંટો કરવાનો.
સીધું પણ એમ થઈ જાય કાં ખબર ન પડે કે અહીં વળાંક હતો.
ગેલેન્ટ તો ગેલેન્ટ જ. પેલા આ જ હતું ને બાપા.
હવે સ્લેબમાં આજે વાપરે કે બધે?
સ્લેપમાં આ જ હો. સ્લેપમાં બે જ વસ્તુ હાલે, ટાટા અને ગેલેન્ટ.
એટલે ઓલું પેલા શારાની સવાની એમ નાખતા એ
ના, એ બસ સિસ્ટમ બધી નીકળી.
હવે આ બધે બે આજુબાજુ છોકરી આની જ પાડવાની.
ટુ એ ટુ જ. ચાર આને ને પાંચ આને ને એ રીંગુમાં હવે હાલે. એટલે આ પાંચ આને છે ને કોલમ બીમની રીંગું હોય ને એમાં ઘાલવાની.
તો એક ભારો થઈ ગયો સીધો કા. તો આપણે એ ભાઈને થોડીક મદદ કરવા લાગી હતી, લોખંડ બોખંડ ઉતારી દીધું અને ભારો સીધો કરી લીધો. અને હવે એ ભાઈ થોડુંક માપસાજ કરી લેતા સુધીમાં આપણે પાણી રેઢું મૂકીને વહી ગયા હતા, એટલે એને થઈ ગયું રેડી. જાય છે આપણે અહીં ફર્સ્ટ ક્લાસનું, નાવાની મજા આવે હો. આપણે અમે આ ગારી છે ને સુકાઈ ગઈ હતી, એટલે થોડુંક તાજું પાણી હાલતું થઈ જાય ને તો મજૂર લોકો છે ને થોડુંક નાવા ધોવાની પછી મજા આવે, નકર પાણી બંધ થઈ જાય તેને પ્રોબ્લેમ હતો, એટલે થોડુંક સલકાવી દીધું આપણે. નજીક આમાં ઘણી જાય. હવે આપણે જોઈ લઈએ ક્યાંક સુધી કોરું છે, પછી નાકું ફેરીને પછી મોટર ચાલુ કરીએ. અહીં સુધી આવી ગયું છે, ત્રાહું ત્રાહું ટ્રેન આવી ગઈ છે.
ફાઇનલી આપણે હવે શેડે પહોંચી ગયા પાવામાં. હવે ઓલી સાઈડ છે ને થોડુંક બાકી રહી ગયું છે, હવે ત્યાં પાણી આપણે વાયામાં વયું જાય છે, પાણી તળિયા હોય એમાંથી, તો એ હવે બંધ રાખી દીધું. ત્યાં કંઈક પાછું સેટિંગ કરવું જોઈએ કંઈક. અને અહીંયા આપણે હવે આ છેલ્લી થોડીક આયરું હતી ત્યાં આપણે મૂકી દીધું ભૂંગળું. થોડીક વાર પછી અહીંયા આવશે, પછી અહીંથી પાછું આ પાણી નીચે વયું જાય આ ખેતરમાં. પછી એમાં પાછું એક વચમાં પેલું છે ત્યાંથી આપણે કનેક્શન છે ત્યાંથી જ મારવું જોઈએ થોડીક વાર. એટલે આ બધા ભૂંગળા બે નવરા થઈ ગયા તો લઈને આપણે અહીં મૂકી દઈએ. તો આ બધી ભીનું થઈ ગયું છે. અહીંયા આગળ થોડુંક અહીંથી કોરું છે હવે, તો અહીં સુધી પાણી તો આવશે નહીં. એટલે આ થોડુંક અઘરું વસ્તુ છે અહીંયા રેડ પાણી પાવાનું. હવે આ બધું અત્યારે હું હાલું એ બધું કોરું છે, તો અહીં સુધી પાણી આવશે નહીં ક્યાંયથી આડું. આજુબાજુમાં થોડાક ભૂંગળાનું સેટિંગ કરીને પછી કંઈ ગોઠવવું જોઈએ. તડકો છે જોરદારનો, બાકી ભાદરવાનો એટલે અહીં ઘટે નહીં એમાં. આપણે અહીંયા થોડી થોડી આયરું બાકી રહી ગઈ છે, સાત આઠ આયરું, એનું કંઈક સેટિંગ કરવું જોઈએ. ભૂંગળા કેમ કે આપણે આ બધા અવાણિયા પડ્યા અહીંયા, આપણી પાસે ભૂંગળા ખાલી ત્રણ જ ભૂંગળા છે, એટલે અહીંયા આજુબાજુ કોકના પડ્યા છે, અહીંયાથી લઈ લેવું થોડીક વાર પૂરતા. મિત્રો ભાવેશભાઈ લોખંડ બોખંડ બધું કાપી નાખ્યું હતું ને આ બધી પિંજરા કમ્પ્લીટ કરી ને ચડાવી દીધા બપોર પછી એની. તો આ રીતનું કંઈક આપણું ઉપરનું કામકાજ દેખાય છે. ને આજે હવે વારો છે આને ભરાઈ કરવાનો, એટલે હમણાં થોડીક વારમાં એની મજૂર અહીં માળિયા કહી દીધા છે. માળિયાથી મજૂર આવી ગયા છે અને જીતુભાઈ આવી ગયા. થોડીક વાર પછી આપણે સિમેન્ટ લઈ આવીએ. અને માંડવી આપણે ટોટલ પી ગઈ છે, અહીંયા થોડુંક બાકી છે. ત્યાં મારો પડછાયો દેખાય છે આગળ. હવે આજે અહીંયા પાવું હતું પણ આજનો દી બંધ રાખી, કેમ કે એ બધું પાણી પાછું આપણું અહીંયા ફરિયામાં ભેગું થાય, વધી જાય તો. એટલે આનું ભરાઈ થઈ જાય અને ટાઈમ હશે 4 વાગ્યા સુધી લાઇટ રહીએ તો પાછું આપણે, નકર પછી કાલે કંઈક સેટિંગ કરશે. એમાં થોડા ઘણા આજુબાજુ કંઈકથી ભૂંગળા માગવા જોઈએ, કેમ કે અહીંયા થોડુંક છે ને થોડુંક ઓલા થાંભલા પાસે છે, ત્યાં તો સેટિંગ નહીં આવે, ત્યાં તો જાજા ભૂંગળા જોઈએ. એવું કામકાજ છે મિત્રો આજનું. તો હમણાં થોડીક વારમાં આપણે સિમેન્ટ વિમેન્ટ લેતા આવીએ, તો મજૂર આવી જાય, પછી કરિયાની ભરાઈ ચાલુ.
તો મિત્રો આપણે સિમેન્ટ ભરીને આવી ગયા અને સિમેન્ટ આપણે વાપરવાની છે આ વખતે જેકે લક્ષ્મી. આજે ભાવેશભાઈ રજા રાખીને જીતુભાઈ આવી ગયા છે અને મજૂર આવી ગયા છે. 4 સટ્ટા મારી દીધા છે, ખાપવાનું કામ કર્યું ચાલુ. હવે
પેલો રેશન કરવાનું એટલે કે બધી સિમેન્ટ ના જાય. બસ.
ઓલો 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 કર્યો તો એ આ બધું લે, પછી ઓને આમ લઈ લે.
હા, આ કાપ દે તું.
હા, એટલે આમાં મોર જગ્યા થઈ જાય ને, પછી ઓલો આમ લઈ લે.
હા, ઓલો આમ આવી જાય, ઓલો આમ આવી જાય.
હા,
હવે તું પેલે તો હું કર. તમે કીધું કે બાદેશને આ લઈ લે. મેં કા કીધું? મેં તને કીધું કે આ લઈ લે, પેલો અહીં આવી જાય. મારો પેલા ના કોને રેતી લેજે.
કેટલું બારે બાર રાખ્યું કે તો
નવ. હા, બહારનો માલ કરતા માલ ક્યાં
હે
માલ કેવડો થાય? 2 ફૂટ માલ થાય.
આમાં જ બારે બાર રાખ્યું તળિયામાં
અહીં રાખજે અહીં.
એ નાના થાય
એવું.
તારા બહુ કમ માલ રાખજે, પરાણ પાછો ખાતો. આ પેન્ટ કરીને.
રાણાને પોતે આ કામમાં ગઈ.
રાણા
રાણાએ ચાર સટ્ટા માર્યા હતા. અમે જે વિચાર કરતા હતા ને તો આ તો એની આમથી આમ ફેરવી નાખ્યા. હજુ
રાજકોટની વસ્તુ છે.
ઘણા આ પાડા માં.
તો મિત્રો ફાઇનલી આપણું હજી ભરાઈનું કામ હતું એ થઈ ગયું પૂર્ણ. એટલે આમ તો ગઈકાલે પૂર્ણ થઈ ગયું હતું, પણ આપણે પાછું એક વિડીયો બનાવવા પાછી એકલા હતા ને એટલે થોડુંક આપણને અગવડતા આવી ગઈ, એટલે આપણે વિડીયો કાલે તમને ન બતાવી શક્યો. અને આ રીતનું કંઈક ફિનિશિંગવાળું કામ નીકળી ગયું. સવારના પાટિયા ખોલી નાખ્યા છે ને અત્યારમાં પાછું પાણી બાણી પાઈ ગયું.
આટો કરી લીધો.
તો આ રીતના મેળાનું કામકાજ થઈ ગયું. આ થઈ ગયું. તમને જરીક અહીંથી ઉપરથી જરીક બારીએ ટીંગાઈને એક ઉપર બતાવી દો. આ રીતનું આપણું ભરવાનું કામ થઈ ગયું છે.
મિત્રો પાછું આજે થોડુંક વરસાદી વાતાવરણ થયું હતું, થોડોક અંધાર થયો હતો વરસાદ, પણ રહી ગયો થોડોક સેટે પાલે છે આજે સારામાં સારો વરસાદ. બાકી આપણે બધે પાણી તો પીવડાવવાનું કામ હતું, બે ખેતર પીવાઈ ગયા. કાલે હવે આપણે દવાનો સ્પ્રે કરવાનો છે, એક સ્પ્રે મારી દઈએ આપણે જીવીસમાં. ને નેત પારું પારું થઈ ગયું છે તો મજૂર કહીને નેદાઈ નાખ્યું. બાકી આપણે ટાઈમ નથી, હવે થોડાક દિવસમાં આપણે અવાણીય મોસમ પડી જાય. એ બધું છે મિત્રો કામકાજ. તો મિત્રો કાલે પાછું આપણે તમને બતાવીશ કે આપણે કઈ દવા છાંટીએ. હવે આમાં અમુક બે ત્રણ ઠેકાણે રાતડ બેસી ગયો છે, એટલે જાજો નથી છે, આમ થોડા થોડા આમ જ બમ બબે 5 સ્ક્વેર ફૂટ થાય એટલા એટલામાં. એના માટે એક આપણે સ્પ્રે મારી દઈએ હવે. બાકી આ માંડવીનું દવા છાંટવાનું કામ ઓલીવાડીનું પૂરું થઈ ગયું, આ વનનો એક સ્પ્રે છે હવે બાકી. હજી આ જીવીસને પાણી વાણી એકાદું પીવડાવવું જોઈએ, એક કે બે પાણી પાવા જોઈએ હજી, વરસાદ નહીં થાય તો. હજી થોડીક કાચી છે માંડવી આપણી. તો ચાલો મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે આ થોડુંક મકાનનું કામ હતું એ. હવે આપણે થોડાક બેલા મંગાવવાના છે, બેલા આવી જાય પછી પછી અણતર ચાલુ થાય ત્યારે તમને બતાવીશ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, અને બાકી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ મારી સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.